નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો જાણીશું ikhedut પોર્ટલની અંદર એક નવી યોજના શરૂ થઈ ગયેલી છે. જે યોજનાની અંદર મિત્રો વાત કરીએ તો રૂપિયા પંદર હજાર સુધીની મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે અને હાલના સમયમાં આ યોજના યોજનાની અંદર મિત્રો ફોર્મ ભરવાના પણ ચાલુ છે. ચાલો તો હવે આપણે યોજનાની વિગતવાર માહિતી મેળવીશું કે કયા ભાઈને કેટલો લાભ મળે છે, કેવી રીતે લાભ મળે છે, કઈ જગ્યાએ ફોર્મ ભરવાનું રહેશે, બધે બધી માહિતી મેળવશું આ એક એક જ વિડીયોમાં. વીડિયો લાસ્ટ સુધી દેખો ને આ વીડિયો ગુજરાતના તમામ ભાઈઓ સુધી શેર કરો, જે ભાઈને લાભ લેવો હોય તો આ યોજનાની લાભ લઈ શકે. હવે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે અને ikhedut પોર્ટલની અંદર છે તે ઘણી બધી ચાર વિભાગ છે, જેની અંદર વાત કરીએ ખેતીવાડી વિભાગ, પશુપાલન વિભાગ, બાગાયતી વિભાગ અને મત્સ્યપાલન વિભાગ. તો આ યોજના છે તો મિત્રો ikhedut પોર્ટલની અંદર મત્સ્યપાલન વિભાગની અંદર ચાલુ છે. યોજનાનું નામ છે મિત્રો બોટ જાળ આંતરદેશીય રાજ્ય સર. બોટ અને જાળ ખરીદવા માટે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. ટીન બોટ નેટના એક યુનિટ રૂપિયા પંદર હજારની રહેશે, જેમાં બોટની કિંમત દસ હજાર તથા નેટની કિંમત પાંચ હજારની રહેશે. એફઆરપી બોટ નેટ એક યુનિટની અંદર ત્રીસ હજારની રહેશે, જેમાં બોટની કિંમત પચીસ હજાર અને નેટની કિંમત પાંચ હજાર રહેશે. સંપૂર્ણ યુનિટ યુનિટના બદલે ફક્ત બોટ અથવા નેટ ખરીદવા માટે આ ખરીદવા આવે તો ખરીદ કિંમતના પચાસ ટકા ધોરણે ઉપલબ્ધ મર્યાદાની અંદર સહાય મળવાપાત્ર રહેશે. આ યોજના મિત્રો મત્સ્યપાલન વિભાગની અંદર ચાલુ છે. વાત કરીએ આ યોજનાની છેલ્લી તારીખ કઈ છે, એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધી મિત્રો તમે આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. ઓનલાઈન અરજી ફોર્મ મિત્રો તમે આ યોજનાની અંદર કરી શકો છો, જે છેલ્લી તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધી. અને આ આ વીડિયો ગુજરાતના તમામ ભાઈઓ સુધી શેર કરો, જે ભાઈને આ યોજનાની અંદર લાભ લેવો હોય તો આ યોજનાની અંદર લાભ લઈ શકે. અને આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આવનારા તમામ નોટિફિકેશન ચાલુ રાખો. અને તમે મિત્રો કે જિલ્લાના વતની છો કોમેન્ટ કરીને જણાવજો, એટલે ખબર પડે કે આ જિલ્લાના વતની છે તો મારી યુટ્યુબ ચેનલનો વીડિયો દેખે છે. ફરીથી મળીશું આપણે એક મિત્રો નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.